તાપી જિલ્લામાં ડાંગ બાદ તાપી જિલ્લામાં પણ અન્વી ગૃહ ઉદ્યોગ દ્વારા મહિલાઓ સાથે છેતરપિંડી થઈ હોવાનો ચોંકાવનારો મામલો. તાપી જિલ્લામાં મહિલા રોજગારના નામ પર અન્વી ગૃહ ઉદ્યોગ નામની સંસ્થા દ્વારા મહિલાઓ સાથે છેતરપિંડી કરવામાં આવેલ હોય તેવો ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. ડાંગ જિલ્લામાં પણ આ અનેક ગૃહ ઉદ્યોગ નામની સંસ્થા દ્વારા મહિલાઓ સાથે છેતરપિંડી કરવામાં આવેલ હોય તેવા અહેવાલો હાલમાં થોડા દિવસ અગાઉ જોવા મળ્યા હતા. ત્યારે આ ડાંગમાં થયેલ છેતરપિંડીના તાર તાપી જિલ્લામાં જોડાયેલા હોય તેવું જોવા મળી રહ્યું છે. મહિલાઓને આત્મનિર્ભર બનાવવાના નામ પર મોટી છેતરપિંડી કરવામાં આવેલ હોય તેવો ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. અન્વી ગૃહ ઉદ્યોગ નામની એક એજન્સી દ્વારા મહિલાઓને રોજગાર આપવાની લાલચ આપવામાં આવે છે અને ત્યારબાદ તેમના પાસેથી માથાદીઠ 350 રૂપિયા લેવામાં આવે છે. આ પ્રકારે અનેક મહિલાઓ પાસેથી આ પ્રકારે પૈસા લેવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ અન્વી ગૃહ ઉદ્યોગ નામની એજન્સી દ્વારા અન્વી ગૃહ ઉદ્યોગના હેર ઓઇલનો પ્રચાર કરતો વિડીયો બનાવવામાં આવે છે, જેમાં હેર ઓઇલ સારું હોય અને તેનાથી વાળને સારી અસર થાય છે તે પ્રકારનો પ્રચાર કરવામાં આવતો હોય છે. જોકે ખરેખર આ મહિલાઓને તો આ હેર ઓઇલ અંગે કોઈ પણ પ્રકારની જાત માહિતી હોતી નથી અને તેલ કેમિકલવાળું છે કે કેમિકલ વગરનું છે તે અંગેની પણ કોઈ પણ પ્રકારની માહિતી હોતી નથી. ત્યારે આ અન્વી ગૃહ ઉદ્યોગ નામની એજન્સીના તાર તાપી જિલ્લામાં જોડાતા જોવા મળી રહ્યા છે અને તાપી જિલ્લામાં પણ આ ઉદ્યોગ દ્વારા મહિલાઓ સાથે છેતરપિંડી કરવામાં આવેલ હોવાનો એક ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. ત્યારે વધુ વિસ્ફોટક માહિતી સાથેનો અહેવાલ તહેલકા અખબાર દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવશે, જે માટે જોતા રહો તહેલકા અખબારનો આવતો અંક.